ફાગવેલ ગામે અતિભારે વરસાદના કારણે પાણી આવતા એક વ્યક્તિ તણાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. કઠલાલ તાલુકાના ફાગવેલ ગામના રાઠોડ મહેશભાઈ રાવજીભાઈ ઘર વખરી લેવા માટે પોતાના ગામમાં જઈ રહ્યા હતા, ત્યારે પાણીનો પ્રવાહ આવતા પાણીના પ્રવાહમાં તેઓ તણાઈ જવાથી તેમની શોધખોળ હજુ ચાલુ જ છે. 24 કલાક દરમિયાન કોઈ પણ તેમનો હાલમાં પત્તો લાગ્યો નથી ને તંત્રને આ અંગે જાણ કરવામાં આવી છે, છતાં પણ તંત્ર હજુ સુધી મદદે આવ્યું નથી. ધારાસભ્ય પણ જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પરંતુ ફાગવેલની પ્રજામાં હવે જો રોષ જોવા મળી રહ્યો છે. ફાગવેલ ગામે અતિભારે વરસાદના કારણે માણસો તણાઈ જવાની ઘટના આવી છે અને તણાઈ જતા ફાગવેલના રાઠોડ મહેશભાઈ તણાઈ ગયા છે, જેઓનો હજુ સુધી પત્તો ન લાગતા ગામ લોકો મોટી સંખ્યામાં તેમની શોધખોળ હાલમાં ચાલુ રાખી છે. તંત્રને આ અંગે જાણકારી આપવામાં આવી છતાં પણ તંત્ર હજુ સુધી ન પહોંચ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
KHEDA જિલ્લામાં ધોધમાર વરસાદ. KHEDA કલેક્ટરે પણ રેડ એલર્ટ જાહેર કર્યું. અનેક ગામડાઓમાં ભારે વરસાદ. છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે મુશળધાર, તેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થવાની દહેશત. જમીન ધોવાણથી લઈને પાક નિષ્ફળ જવાની અનેક સમસ્યાઓનો સામનો કરતા KHEDA જિલ્લાના વિસ્તારના લોકો, પૂર્વ પટ્ટી સહિતનો વિસ્તાર હવે ખેડૂતોને ખેતી પાકમાં ભારે નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. જુઓ આજનો વિશેષ અહેવાલ.